જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? તો સાંજના મિની વ્લોગમાં બધાનું સાડા ત્રણ ફેટના દૂધ સાથે હાર્દિક સ્વાગત છે.
આજે સબ્જી છે ભીંડાની અને સાથે છે રોટલા,
રોટલા, કાચી કેરીનું સલાડ છે, જર્મન કેરી છે અહીંની, કેસર કેરી નથી.
પાપડ છે. આજે એકદમ દેશી વાળું રેડી થઈ ગયું છે. હું ઘરે આવી નવ ને ત્રીસે, શેતન ઘરે આવ્યા નવ
સાડા ને પોણા નવ જેવું થઈ ગયું છે.
પોણા નવે અને હું નવ ત્રીસે આવી. એ ભીંડો કટ કરી રાખ્યો હતો, એ થાકી ગયા હતા એટલે બનાવવાની ઈચ્છા નથી એવું કીધું. એટલે મેં કીધું તમે ભીંડો કટ કરો તો હું આવું, રોટલા બનાવતા વાર નહીં લાગે, ભાખરી કરતા જલ્દી બની જશે. નવ ને ત્રી હું કેટલા વાગે નવ ને ત્રીસે આવી હતી, પંદર વીસ મિનિટમાં બે રોટલા ને સબ્જી બનાવી નાખી.
સાથે મળીને કામ કરીને એટલે ફટાફટ રસોઈ બની જાય. તમે પણ સાથે મળીને કામ કરજો ને એટલે ઘરમાં ઝઘડા પણ બંધ થઈ જાય.
હા, ભીંડો ભીંડો કટ કરી નાખ્યો, વઘાર કર્યો, કેરી કટ કરી, રોટલા થતા ગયા એમ સોપડતા ગયા ફટાફટ ફટાફટ.
વઘાર વાર ન લાગે સાથે મળીને કામ કરીએ ને તો.
હમ બે હારે હોય ને તો એક ટાઈમનું વીસ મિનિટમાં બની ગયું.
હા, તો ફા
હમણાંથી છે ને બે દિવસથી ભા બહારનું ખવાતું હતું, બહુ લેટ આવતા હતા એટલે પાછો રોટલો હવે કન્ટિન્યુ કરીએ.
હમણાં નાન ને એવું વધી ગયું છું મેંદો, એટલે કન્ટિન્યુ હવે ભાખરીને રોટલા ઉપર આવી ગયા. તો આવી જાઓ બધા વાળો કરવા.
હમ વાળું કરવા.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.